મારું નામ રુચિર અનિલભાઈ કારિયા. ગઈકાલે જલારામ જન્મોત્સવ સમિતિ અને જલારામ શોભાયાત્રા સમિતિએ જલારામ જયંતિનો ઉત્સવ ખૂબ ભાવવિભોરપૂર્વક ઉજવ્યો, ત્યારે જલારામ શોભાયાત્રા સમિતિનું જ્યાં છેલ્લું એમ કે શોભાયાત્રા પૂર્ણ કરવાનું સ્થાન હતું, એવા જલારામ મંદિરે છોકરાઓએ શોભાયાત્રા પૂર્ણ કરતા ફટાકડા ફોડ્યા. ત્યારે જલારામ મંદિરના સંચાલક અને લુહાણા મહાજનના પ્રમુખ ગિરીશભાઈ ઘેલાણીના છોકરા દારૂ પી અને છટકા કરનાર, જે અસંખ્ય વખત દારૂ પીને પકડાયેલો છે અને સરકારના ચોપડે પોલીસ સ્ટેશન એને નામની ફરિયાદો છે, એવા ભાવિન ઘેલાણીએ અમારા શોભાયાત્રા સમિતિના એક સદસ્યને બેસાડી રાખ્યા અને એવું કીધું કે તમારા જેટલા સમિતિવાળા છે એને બોલાવો અને માફી માગે, ફટાકડા કેમ ફોડ્યા. એટલે જે છોકરાઓ પ્રસાદ લેવા વાડી આવી ગયા હતા એમને ખ્યાલ આવ્યો કે આવો કોઈ પ્રશ્ન મંદિરે ઉપસ્થિત થયો છે અને 55થી 60 યુવાનો અમારા ત્યાં આગળ વાતચીત કરવા પહોંચ્યા, સાથે હું પણ હતો. એ વાતચીતના અંતે ભાવિન ઘેલાણી મંદિરની અંદર અપશબ્દો બોલવા માંડ્યો, એટલે અમે અમારા મહાજન પ્રમુખને વિનંતી કરી કે આપ તમારા છોકરાને સમજાવો કે આ મંદિર છે, અહીંયા ગાળો ન બોલાય. એટલી વાત કરી અને અમે ત્યાંથી નીકળી ગયા. એ દરમિયાન ઘનશ્યામભાઈ પૂજારાને પણ કોઈ સમાચાર આપ્યા કે યુવાનોને અહીંયા માથાકૂટ થઈ જાય આપના સમાજના મંદિરે. ઘનશ્યામભાઈ તુરંત ત્યાં દોડીને આવ્યા હતા. એકચ્યુઅલી ઘનશ્યામભાઈ ગઈકાલે વડીલ વંદના જે કાર્યક્રમ હતો એમાં પણ ઉપસ્થિત હતા, પણ આ મંદિરના સંચાલકોએ જેને મંદિરને રાજકીય અખાડો બનાવીને રાખી દીધો છે, એ ભાજપમાં જાય તો મંદિરે ભાજપના કાર્યક્રમ કરવાના, એ કોંગ્રેસમાં જાય તો મંદિરે કોંગ્રેસના કાર્યક્રમ કરવાના. હું પણ ભાજપનો આગેવાન છું, પણ ક્યારેય મેં જ્ઞાતિ કે સમાજ કે ધર્મના નામે રાજકારણ કર્યું નથી ને ન થવું જોઈએ કોઈ સમાજમાં. ત્યારે આજે જલારામ મંદિરને રાજકીય અખાડો બનાવીને બેઠા છે. ઘનશ્યામભાઈ જેવા જેમને અમારા સમાજ માટે તન મનને ધન ખર્ચેલું છે, 54 પરિવારોને બનાવીને મકાન આપ્યા છે, આ મંદિરનો પાયો નાખનાર ઘનશ્યામભાઈ, ઘનશ્યામભાઈએ ભજન ગીત ગાય જલારામ બાપાના જે કાંઈ પણ ફાળો આવે એ રકમથી આ મંદિરનું કામ પૂર્ણ કરેલ છે. ત્યારે ઘનશ્યામભાઈ પાસેથી આ મંદિર ભવિષ્યમાં ભૂતકાળમાં આંચકી લીધેલું અને વડીલ વંદનાના કાર્યક્રમમાં ઘનશ્યામભાઈ પણ 60 વર્ષથી ઉપરના હતા, એમનું પણ સન્માન નહીં પણ અપમાન જેવું કરવામાં આવ્યું. ત્યારે ઘનશ્યામભાઈને લાગી આવ્યું અને યુવાનોની સાથે જ્યારે ચર્ચા કરવા ત્યાં આવ્યા અને ઘનશ્યામભાઈ એ લોકોને ચર્ચા કરી, ત્યારે એ લોકો દ્વારા એટલું બધું અપમાનિતને અડધૂત કરવામાં આવ્યું કે ઘનશ્યામભાઈને લાગી આવ્યું અને મંદિરના ઉમરે જ ઘનશ્યામભાઈ પડી ગયા. અંતે અમે લોકો તેમને દવાખાને લઈ ગયા અને ત્યાં ડૉક્ટરે કીધું કે આમને કોઈ એવી કોઈ વાત બાબત લાગી આવી છે હૃદયમાં કે તેમને હૃદયનો હુમલો આવ્યો. લાગણીશીલ વ્યક્તિ છે તો લાગી આવે. ત્યારે હું ફરીથી લુહાણા સમાજને આહવાન કરું છું, કોઈ પણ સમાજનો પ્રમુખ હોય એ રાજકીય ન હોવો જોઈએ, તેના પરિવારનો રાજકીય ન હોવો જોઈએ. એ કોઈ દિવસ સમાજને ન્યાય ન આપી શકે. જો સમાજને ન્યાય આપવો હોય તો રાજકારણથી સમાજના પ્રમુખોએ દૂર રહેવું જોઈએ, ધાર્મિક ટ્રસ્ટીઓએ દૂર રહેવું જોઈએ અને તેને તમામ સમાજના લોકોને સમાંતર ગણીને સાથે ચાલવું જોઈએ.
મારું નામ સંજય પંડિત. આજરોજ મોરબી એસપી કચેરી ખાતે રઘુવંશી સમાજ ભેગો થયો છે અને એક આવેદનપત્ર આપ્યું છે. અને આ આવેદનપત્ર આપવા પાછળનું જે કારણ છે એ ગઈકાલે જલારામ જયંતિના દિવસે જેને કહેવાય કે મોરબીના અગ્રણી, રઘુવંશી સમાજના અગ્રણી એવા અને સામાજિક કાર્યકર શ્રી ઘનશ્યામભાઈ પૂજારા ઉપર જેને કહેવાય કે એને હડધૂત કરવામાં આવ્યા છે અને હિચકારો હુમલો કરવામાં આવ્યો છે અને હાલ એ વેન્ટિલેટર ઉપર છે અને એની તબિયત છે એ ખૂબ જ નાજુક તબક્કામાં છે. અને તે અંગે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને ફરિયાદ આપેલ છે કે આમાં જે કોઈ પણ જવાબદારો છે તે તમામ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવે અને એની યોગ્ય તપાસ કરવામાં આવે. આમાં જે ગુનો દાખલ કરવા માટે જે એના ઉપર શંકા સેવાઈ રહી છે જે પરિવારજનો દ્વારા, એમાં મંદિરના ગિરીશ ઘેલાણી, તેનો પુત્ર ભાવિન ઘેલાણી, હરીશભાઈ રાજા, વિપુલ પંડિત, કિશોરભાઈ ચંદીભમર, નરેન્દ્ર રાજ, જગદીશ ચગ, કૌશલ ઘેલાણી, ચિરાગભાઈ રાજ અને આ સિવાય તપાસમાં કોઈ પણ નામ ખુલે તો આ તમામ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને યોગ્ય તપાસ કરવામાં આવે. કારણ કે ઘનશ્યામભાઈ પૂજારાના પરિવાર તરફથી એવું જાણવા મળ્યું છે અમને કે છેલ્લા ઘણા સમયથી એમની જે સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવતા એને કારણે આ જે મંદિરના બની બેઠેલા અને કહેવાતા સંચાલકો છે એનું મેન્ટલ હેરેસમેન્ટ ખૂબ જ ઝાઝું હતું. અને ગઈકાલે પણ ફટાકડા ફોડવા બાબતે અમુક નવયુવાનોને આ લોકોએ ત્યાં ગોંધી રાખ્યા હતા, જેને ખબર ઘનશ્યામભાઈને પડતા તેમને ત્યાં બચાવવા માટે ગયા અથવા તો વાતચીત કરવા ગયા અને આ સમગ્ર બનાવ બન્યો છે એવું જાણવા મળ્યું છે. પણ આ તમામ તથ્યોની તપાસ કરવા માટે થઈ અને પોલીસે ઝીણવટભરી તપાસ કરવી જોઈએ તે બાબતે આજે રઘુવંશી સમાજે બહોળી સંખ્યામાં આવેદનપત્ર આપ્યું છે. સાઇન કરીને એસપીશ્રીએ અહીંયા ધારણા આપી છે કે આમાં કોઈને પણ છોડવામાં નહીં આવે અને કાનૂની રાહે યોગ્ય પગલાં લેવામાં આવશે.